આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી પ્રસ્તુત થાય છે.
અવનવી અને ચટપટી વાનગીઓનો રસથાળ સુરભીની સોડમ.
કાર્યક્રમ સુરભીની સોડમ સાંભળતા તમામ શ્રોતાઓને happy new year.
Happy new year.
થોડા લેટ છીએ પણ સુરભીબેન શું કરીએ, આજે જ આપણે મળવાનું થયું છે. આ નવું વર્ષ ચાલુ થયું 2024 અને એનો આજે આ પહેલો રવિવાર.
સાચી વાત છે. આપણા માટે તો જ્યારે પહેલી વખત મળીએ ત્યારે નવા વર્ષની શુભેચ્છા જ હોય ને.
હા, તો સુરભીબેન આજે નવું વર્ષ અને નવા વર્ષનો આ પહેલો રવિવાર, તો આજે આપણા શ્રોતાઓને કાંક સરસ મજાનું ચટપટું શીખવી દેશું.
ચોક્કસ શીખવશું. એકદમ ફટાફટ તૈયાર થઈ જાય અને અત્યારે તો કેવું શિયાળો છે ને, એટલે આમ ગરમા ગરમ વાનગીઓ ખાવાની બહુ જ મજા આવે. સાંજના કે બપોરના. અને શાક એટલા બધા આવતા હોય, વેજીટેબલ્સ બહુ જ બધા આવતા હોય, ભાજી બહુ બધી આવતી હોય, તો એમાંથી એટલી બધી નવી નવી વાનગીઓ સૂઝે ને કે આપણે એવું થાય આ પણ બનાવી લઈએ, પેલું પણ બનાવી લઈએ. અને એમાંય જો ટોપ ઉપર કોઈ પણ વાનગી હોય ને તો એ છે ધાબા સ્ટાઇલ વાનગીઓ.
યસ.
એનો સ્વાદ જ એકદમ આમ તીખો, તમતમતો, ચટપટો એવો સરસ હોય ને કે તમને એ ખાવાની અને એ બનાવવાની પણ બહુ જ મજા આવે.
અને શિયાળો એવો છે કે ગમે એટલું તીખું તમતમતું ખાશું ને તો બધું પચી જાય છે, એટલે ખાવાની કાંઈક વધારે મજા આવે છે.
બહુ જ સાચી વાત. હા,
તો આજે આવું ધાબા સ્ટાઇલ તમે શીખવવાના છો એવું છે કઈ?
યસ. આજે આપણે ધાબા સ્ટાઇલ કાઠિયાવાડી મિક્સ વેજીટેબલ શીખવશું.
અરે વાહ.
આમે મિક્સ વેજીટેબલ તો આપણે બનાવતા જ હોઈએ છીએ, એટલે ઊંધિયું બનાવીએ કે એનું અલગ અલગ રૂપ આપણા ઘરમાં બનતું હોય છે કે ભાઈ બે ત્રણ શાક કંઈક ને કંઈક મિક્સ કરીને જ મજા આવે ખાવાની કે ચલો બનાવી નાખીએ. પણ જ્યારે આપણે ખાસ કરીને એમ કે ટ્રાવેલ કરતા હોઈએ ત્યારે જે કાઠિયાવાડી સ્ટાઇલ કે ધાબા સ્ટાઇલ જે પણ વાનગી ખાતા હોય ને એવું ઘરે બનાવવાની ટ્રાય કરીએ ને તો નથી બનતું હોતું. તો આજે આપણે એવું જ શાક બનાવીએ, ઘરે બનાવીશું.
અરે વાહ. તો ચલો લિસનર્સ પણ બધા રેડી જ છે ધાબા સ્ટાઇલ કાઠિયાવાડી મિક્સ વેજ શીખવા માટે, તો શીખવી દઈએ.
ચોક્કસ. જો એના માટે સૌથી પહેલાં 2થી 3 ટેબલ સ્પૂન તેલ જોઈશે, 1 ટીસ્પૂન જીરું, હાફ ટીસ્પૂન હિંગ, 2 નંગ છીણેલા ટમેટાં લેવાના છે, 1 ટેબલ સ્પૂન લાલ મરચું, 1 ટેબલ સ્પૂન ધાણા જીરું, અડધો કપ દહીં લઈશું, 2થી 3 ટેબલ સ્પૂન કોથમીર લઈશું. હવે 150 ગ્રામ જેટલું ફ્લાવર લઈશું, 50 ગ્રામ વટાણા, 150 ગ્રામ જેટલી કોબી લઈશું અને એક કેપ્સિકમ લઈશું. આટલા વેજીટેબલ આપણે ઉમેરી રહ્યા છીએ: કોબી, ફ્લાવર, વટાણા અને કેપ્સિકમ. 1 ટીસ્પૂન ગરમ મસાલો લઈશું, 2થી 3 ટેબલ સ્પૂન સિંગદાણા લેવાના છે અને એને અધકચરા ક્રશ કરી લેવાના છે.
ઓકે.
2 ટેબલ સ્પૂન મલાઈ લઈશું અને એની સાથે મીઠું લેવાનું છે. હવે કાઠિયાવાડી મિક્સ વેજ બનાવીએ એટલે સૌથી પહેલાં આપણે એક પેસ્ટ બનાવવાની છે. આની સાથે લીલા મરચાં અને આદું પણ લેવાનું છે. હવે એક પેસ્ટ બનાવવા માટે આમ તાજી જ પીસી લેવાની છે, જેમાં આદું, મરચાં, જીરું, હિંગ, હળદર, આ ચાર વસ્તુ છે અને એની સાથે થોડો ગરમ મસાલો, લાલ મરચું અને ધાણા જીરું આ પણ ઉમેરી અને એની એક પેસ્ટ બનાવી લેવાની છે, ક્રશ કરી લેવાનું છે. અને જો થાય ને તો ખાંડણી દસ્તામાં તમે કરો ને તો એ આમ મોટી એવી પેસ્ટ બનાવવાની છે, એકદમ પેલી મિક્સચરમાં આપણે જેમ એકદમ પેસ્ટ બનાવી નાખીએ ને એવી પેસ્ટ નથી તૈયાર કરવાની.
હમ હમ અચ્છા.
હા, અધકચરી પેસ્ટ તૈયાર કરી લેવાની છે. એના કારણે છે ને એની સુગંધ બહુ જ સરસ આવશે.
હમ
જીરું ને આદુ મરચાં જ્યારે એક સાથે પીસાશે, એની સાથે લાલ મરચું ને ગરમ મસાલો ને પીસાશે ને ત્યારે એની સુગંધ બહુ જ સરસ આવે છે. તો આ એક પેસ્ટ તૈયાર કરીને રાખવાની છે. હવે આપણે 2થી 3 ટેબલ સ્પૂન તેલ લેવાનું છે. તેલ લઈ એમાં જીરું અને હિંગ અને હળદરનો વઘાર કરી અને બધા વેજીટેબલ ઉમેરી લેવાના છે, એટલે કે ફ્લાવર, વટાણા, કોબી અને કેપ્સિકમ. ડાયરેક્ટ જ ઉમેરવાના છે, વટાણાને પણ બાફવાની જરૂર નથી, કારણ કે વટાણા અત્યારે છે ને બહુ જ સરસ કૂણા આવતા હોય છે. એટલે જ્યારે તમે તેલમાં ઉમેરો ને ત્યારે સૌથી પહેલાં વટાણા છે ને એની અંદર લગભગ 2 ચમચી જેટલું પાણી ઉમેરીને સૌથી પહેલાં વટાણા જ વઘારવાના અને પછી બાકીના શાક તમારે એની સાથે ઉમેરી દેવાના.
હમ
તો વટાણા એકદમ ઝડપથી ચડી જાય છે. અને એની સાથે મીઠું ઉમેરી અને 4થી 5 મિનિટ સુધી આ બધા શાકને ચડવા દેવાના છે. 2થી 3 મિનિટ સુધી ચડાવશો ને તોય ચાલશે, બહુ વધારે ઓવરકુક નથી કરવાના આપણે.
ઓકે.
એટલે 2થી 3 મિનિટ સુધી આપણે એને બધાને ચડવા દેવાના છે. એ કૂક થઈ જવા આવે એટલે થોડા અધકચરા રંધાય ને એટલે એની અંદર છીણેલા ટમેટાં ઉમેરી દેવાના છે. છીણેલા ટમેટાં ઉમેરી અને એને પણ સાંતળી લેવાના છે. એ પણ એની અંદર થોડુંક પાણી ઉમેરવાનું છે. શાક ઉમેરતી વખતે પણ એની અંદર થોડું પાણી ઉમેરવાનું છે, જેથી કરીને શાક સરસ રીતે ચડી જાય.
હમ
અને ટમેટાં ઉમેરશું એટલે ત્યારે પણ જરૂર લાગે તો 2થી 3 ચમચી જેટલું પાણી ઉમેરી દેવાનું છે. હું જ્યારે કોઈ પણ શાક બનાવતી હોઉં ને ત્યારે શું કરું કે ઉપર આપણી જે કઢાઈ હોય એના ઉપર ઢાંકણ એટલે થાળી એક ઢાંકી દેતી હોઉં છું ને એ થાળીમાં પાણી મૂકી દેતી હોઉં છું.
જી.
એટલે એની વરાળના કારણે નીચે થોડી વરાળ બનતી જાય અને જરૂર લાગે ને તો ઉપરનું જે પાણી ગરમ થયેલું હોય ને એ જ ગરમ પાણી એની અંદર હું શાકની અંદર થોડું નાખું.
યસ. જી જી.
એ ગરમ પાણીના કારણે શું છે કે શાકનો સ્વાદ બહુ સરસ આવે. તમે ઉપરથી પેલું ઠંડુ પાણી રેડો ને એના કરતાં આ ગરમ પાણીના કારણે શાકનો સ્વાદ બહુ જ સરસ આવે છે.
હમ
અને એ રીતે ટમેટાં પણ સરસ રીતે ચડી જશે. અને પછી જે આપણે મસાલો જે આપણે ખાંડ્યો હતો, તૈયાર કર્યો હતો જે આદુ મરચાં સાથેનો, એ આપણે એની અંદર ઉમેરી લઈશું. આદુનો એક નાનો ટુકડો, લગભગ 2 મરચાં લેવાના છે, મીડિયમ તીખા હોય એવા. એની સાથે લાલ મરચું, ધાણા જીરું અને ગરમ મસાલો.
હિંગ ને હળદર અને જીરું એ પણ આપણે ઉમેર્યા હતા. એ બધું જે પીસેલો મસાલો છે એ ઉમેરી અને એને પણ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. જરૂર જણાય તો થોડું પાણી ફરીથી ઉમેરી દેવાનું છે. એની સાથે 2થી 3 ટેબલ સ્પૂન અધકચરા ક્રશ કરેલા શિંગદાણા. હવે આની અંદર જો તમે શિંગદાણાનો સ્વાદ ચાવવામાં આવે એવું ન ગમતું હોય ને તો એનો ભૂક્કો કરી નાખવાનો છે, સાવ પાવડર જેવો જ કરી નાખવાનો છે.
હમ.
તો 2 ચમચી એ શિંગદાણાનો ભૂક્કો ઉમેરવાનો છે. આ ભૂક્કાના કારણે જે શું થશે કે શાકને એક સરસ થિકનેસ મળશે અને બાઇન્ડિંગ મળશે, એની જે ગ્રેવી છે ને એ થોડી ઘટ્ટ લાગશે. એટલે ભલે એકદમ આમ પેલું ગ્રેવી જેવું નહીં થાય, પણ જે મસાલો સરસ રીતે વેજીટેબલ ઉપર ને બહુ સરસ રીતે કોટ થઈ જશે.
યસ. હમ હમ.
અને આ જે બધા શાકભાજી છે ને એના થોડા મોટા ટુકડા કરવાના. આપણે રૂટીનમાં જે શાકના એકદમ ઝીણા ઝીણા સુધારતા હોય ને એના કરતાં થોડા મોટા ટુકડા કરવાના છે.
જી.
કાઠિયાવાડી જે કે ધાબા સ્ટાઇલ જે મિક્સ વેજ હોય ને એના તમે શાક જોશો તો આમ થોડા મોટા મોટા ટુકડામાં સુધારેલું હશે.
હમ
છેલ્લે એની અંદર અડધો કપ દહીં ઉમેરીશું અને 2 ટેબલ સ્પૂન મલાઈ ઉમેરીશું અને એની સાથે 2થી 3 ટેબલ સ્પૂન કોથમીર, કોથમીર થોડી દાંડી સાથેની લેવાની છે. અને આ બધું સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. ઢાંકીને ફરીથી 2થી 3 મિનિટ 4 મિનિટ સુધી કૂક કરવા દેવાનું છે. અને પછી તમે જોજો એટલી સરસ સુગંધ આવશે અને એનો સ્વાદ પણ બહુ જ મસ્ત આવશે.
હમ.
અને ગરમા ગરમ તમે રોટલા સાથે પણ જો આ શાક ખાશો ને તો જલસો પડી જશે.
હા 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 હા, બિલકુલ સાચી વાત છે, કારણ કે શિયાળો એટલે કે લીલા શાકભાજી, તાજા શાકભાજી ભરપૂર મળે છે અને એમાં આપણે સરસ મજાનું ધાબા સ્ટાઇલ મસાલેદાર અને ચટાકેદાર એવું શાક તમે આજે અમને શીખવ્યું છે અને એ છે કાઠિયાવાડી મિક્સ વેજીટેબલ.
યસ.
ખૂબ જ ટેસ્ટી એવું આ શાક આપ પણ આપના ઘરે ચોક્કસથી ટ્રાય કરજો. અને હા, શિયાળો છે એટલે તમે લોકો મિક્સ વેજ તો આપના ઘરે બનાવતા જ હશો, પણ આ મિક્સ વેજની અંદર એક નવો જ ટ્વિસ્ટ અને ટેસ્ટ જો એડ કરવો હોય તો આ રેસીપી આપના રસોડે ચોક્કસથી બનાવજો.
યસ, ચોક્કસ બનાવજો અને એના ફીડબેક પણ અમને પહોંચાડજો.
તો સુરભીબેન, આજે આપ અહીં સ્ટુડિયોમાં આવ્યા અને આટલી સરસ મજાની રેસીપી આપણા શ્રોતાઓ સાથે શેર કરી એ માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Welcome.
અને શ્રોતા મિત્રો, અત્યારે હવે આપણી સાથે છે નીતાબેન ઠક્કર. કેમ છો નીતાબેન?
બસ મજામાં છું, તમે કેમ છો?
એકદમ ફાઇન. નીતાબેન, સુરભીની સોડમ કાર્યક્રમમાં ફરી એકવાર આપનું સ્વાગત છે.
Thank you.
Nitaben, કઈ રેસીપી શીખવશો આજે?
જો અત્યારે શિયાળાની સરસ સિઝન ચાલી રહી છે તો લીલા ચણા મીન્સ કે હરે બૂટ કા હલવા. પંજાબ સાઈડમાં આપણે લીલા ચણા હોય છે ને એને બૂટ કહે છે, હરે બૂટ.
ઓકે.
તો લીલા ચણાનો હલવો બનાવશું અને સ્ટફ બાજરી બાઇટ્સ બનાવશું. અત્યારે શિયાળાની સિઝન છે તો બાજરીના રોટલા આપણે ખાતા હોઈએ છીએ, તો લીલી ડુંગળી ને લીલી લસણ અત્યારે બહુ આવે છે, તો આપણે એનો માવો બનાવી અને એને સ્ટફ કરી અને પછી એના નાના નાના બાઇટ્સ બનાવશું.
હમ. અરે વાહ, તો બંને રેસીપી નવી જ છે. તો સૌથી પહેલા કઈ રેસીપી આપ શેર કરશો?
આપણે પેલા સ્વીટ જ લઈ લઈએ, હરે બૂટ કા હલવા.
જી બિલકુલ.
હા,
તો એ માટેના ઇન્ગ્રેડિયન્ટ્સ કયા કયા જોઈશે?
એના માટે આપણને લીલા ચણા જોશે, ખાંડ જોશે, મોળો માવો જોશે, ઘી જોશે, દૂધ, ડ્રાયફ્રૂટ અને એલચી પાવડર.
નીતાબેન, એનું મેઝરમેન્ટ પણ જણાવી દેશો?
હા, એક વાટકી આપણે મીન્સ એક બાઉલ જેટલા લીલા ચણા લેવાના છે.
ઓકે.
અને અડધી ખાંડ લેવાની છે. જેમ મીન્સ ખાંડ આપણે વધારે મીઠો કરવો હોય તો ખાંડ ઓછી વધારે કરી શકીએ છીએ.
જી.
અને 150 ગ્રામ જેટલો મોળો માવો લેવાનો છે.
હમ.
જેટલા ચણા લઈએ છીએ એટલું ઘી બી જોશે, એટલે એક વાટકી જેટલું ઘી, એક ગ્લાસ દૂધ અને ડ્રાયફ્રૂટ ને એલચી પાવડર ટેસ્ટ પ્રમાણે, ડ્રાયફ્રૂટ આપણે જેટલું જોતું હોય એ પ્રમાણે, અને એલચી પાવડર અડધી ચમચી જેટલું.
હમ. હમ. ઓકે, તો હવે બનાવવા માટેની રીત આપ જણાવશો?
હા, આપણે લીલા ચણાને મિક્સર જારમાં લઈ અને આપણે જે પલ્સ મોડ આવે છે ને એના ઉપર આપણે ક્રશ કરવાના છે, અધકચરા જેવા, મીન્સ કે દરદરા.
જી.
એને કરી પછી કઢાઈમાં ઘી ગરમ મૂકી અને લીલા ચણાને જે ક્રશ છે ને એ નાખી અને શેકવાનું છે. શેકવાનું આપણે કેવી રીતે ખબર પડશે કે થોડો કલર બી ચેન્જ થશે ને એકદમ સુગંધ આવવા માંડશે.
હમ.
એ થઈ જાય એટલે પછી એમાં દૂધ નાખવાનું. દૂધ નાખી બરાબર મિક્સ કરી અને ઢાંકીને થોડી વાર થવા દેવાનું, ત્યાં સુધી દૂધ બળી જાય ને ત્યાં સુધી. એ થઈ જાય ને, હા, દૂધ બળી જાય ને બધો, પછી આપણે એની અંદર મોળો માવો અને ખાંડ એ નાખી બરાબર મિક્સ કરી અને સરખું ચડવા દેવાનું, એકદમ વ્યવસ્થિત લચકા જેવું થઈ જાય ને ત્યાં સુધી.
જી.
એ કમ્પ્લીટ થઈ જાય, દૂધ, ઘી અને મોળો માવાનો બધું એકદમ સરસ એક રસ થઈ જાય, બધું એડજસ્ટ થઈ જાય, પછી એમાં એલચી પાવડર અને ડ્રાયફ્રૂટ નાખી બરાબર મિક્સ કરી સર્વિંગ બાઉલમાં કાઢી અને ઉપર જે તમને જે ડ્રાયફ્રૂટ ભાવતા હોય, કાજુ, બદામ, પિસ્તા, બધું એની કતરણથી સર્વ કરવાનું.
અરે વાહ, તો સરસ મજાના હરે બુટકા હલવા આપનો રેડી છે.
હા.
જી. આમે શિયાળાની અંદર આપણે બધા ના ઘરમાં લગભગ દૂધીનો હલવો છે, ગાજરનો હલવો છે, મકાઈનો હલવો છે બનતો હોય, પણ આઈ એમ શ્યોર કે આ હલવો હજી સુધી કોઈએ ઘરે બનાવ્યો પણ નહીં હોય અને કોઈએ ટેસ્ટ પણ નહીં કર્યો હોય.
હા હા, બસ, ટેસ્ટ પણ નહીં કર્યો અત્યારે.
તો આ શિયાળામાં આપણે આપણા શ્રોતાઓને કહીએ કે આ લીલા ચણાનો હલવો આપના ઘરે ચોક્કસથી ટ્રાય કરે.
હા, બહુ જ ટેસ્ટી લાગે છે, બહુ જ એકદમ યુનિક ને ટેસ્ટી લાગે છે.
અને હવે આપ શીખવવાના છો ઓકે, તો સ્ટફ બાજરી બાઈટ, શિયાળાની સિઝન ચાલુ છે અને બાજરો તો જેટલો ખવાય એટલો બહુ સારો.
સ્ટફ બાજરી બાઈટ. હા.
તો એ બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ આપ જણાવશો?
હા, સ્ટફ બાજરી બાઈટના સ્ટફિંગ માટે આપણને એક વાટકી લીલી ડુંગળી, એક વાટકી લીલી લસણ ઝીણા ઝીણા કટ કરેલા અને 2 ચમચી આદુ મરચાંની પેસ્ટ જોશે, 2 ચમચી તેલ જોશે, અડધી ચમચી જીરું, મીઠું સ્વાદ પ્રમાણે અને અડધી ચમચી શેકેલા જીરાનો પાવડર. આ સ્ટફિંગ માટેનો બધો સામાન છે.
જી.
અને આપણે જે બાઇટ્સ બનાવવાના છીએ એમાં બાજરીનો લોટ જોશે આપણને, સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી અજમો અને લોટ ગૂંથવા માટે પાણી અને શેકવા માટે ઘી.
ઓકે.
હા, હવે પહેલાં આપણે સ્ટફિંગ બનાવશું. એના માટે પહેલાં તેલ ગરમ મૂકશું 2 ચમચી જેટલું.
જી.
પછી તેલ ચડી જાય એટલે એમાં જીરું નાખી, લીલી ડુંગળી અને આદુ મરચાંની પેસ્ટ નાખીને બરાબર એને સાતળશું.
પછી તેમાં લીલી લસણ, આ બધું કટ છે ને, લીલી લસણ અને લીલી ડુંગળી એકદમ ઝીણા ઝીણા કટ કરવાના.
જી.
હા, પછી લીલી લસણ અંદર નાખી અને મીઠું અને જીરું પાવડર નાખી અને સરખું ચડવા દેશું એને. અને આ લીલી લસણ અને લીલી ડુંગળીને ચડતા બહુ વાર નથી લાગતી, 2-5 મિનિટમાં ચડી જાય છે.
હમ.
એટલે બરાબર થઈ જાય એટલે સ્ટફિંગને બાજુમાં કાઢીને થોડું ઠંડુ થવા દેવાનું. ત્યારબાદ એક વાસણમાં છે ને બાજરીનો લોટ લેવાનો, તેમાં મીઠું અને અડધી ચમચી અજમો નાખી અને થોડું થોડું પાણી નાખી અને લોટ બાંધવાનો. લોટ કમ્પ્લીટ બાંધાઈ જાય ને એટલે હાથની હથેળી છે ને 2થી 3 મિનિટ બાજરીના લોટને મસળવાનો, કારણ કે બાજરીના લોટમાં ગ્લુટન નથી હોતું એની માટે.
હમ. જી.
હા, તો જેટલો મસળશો ને એટલે આપણે બાઈટ વધારે સરસ બનશે ને તૂટશે બી નહીં ને ફાટશે બી નહીં.
હમ.
હા, એટલે એને હાથની હથેળીથી બરાબર 2-3 મિનિટ મસળી લેવાનું. પછી એ લોટમાંથી નાના નાના ગુંદા બનાવવાના, રોટલીના હોય ને એનાથી થોડાક મોટા, વ્યવસ્થિત ગોલ ગોલ ગુંદા લઈ અને આંગળીની મદદથી થોડુંક અંદર ખાડો પાડવાનો.
જી. હમ.
હા, પછી એની અંદર એક ચમચી જેટલો સ્ટફિંગ મૂકી દેવાનું. પછી બધી કિનારીઓને ધીમે ધીમે હાથમાં લઈ અને જેમ આપણે આલુ પરોઠાને પેક કરીએ છીએ ને એવી રીતે ધીમે ધીમે બાજરીના બાઇટ્સને પેક કરી દેવાનું અને હાથની હથેળીથી થોડુંક પ્રેસ કરવાનું.
હમ.
હા, બરાબર પ્રેસ થઈ જાય એ બધા લોટમાંથી આપણે એવી નાની નાની બાઇટ્સ બનાવી લેવાની. પછી નોનસ્ટિક તવો હોય કે સાદો આપણે જે રોટલીનો તવો હોય એ બી ચાલે, એ ગરમ મૂકવાનું. ગરમ થઈ જાય એટલે થોડો ઘી ગ્રીસ કરી દેવાનો ઉપર તવા ઉપર, અને પછી આ બાઇટ્સને થોડા છૂટા છૂટા મૂકી ધીમા તાપે શેકવા દેવાના.
જી.
અને કાં પછી તમે સેલો ફ્રાય કરવા હોય તો સેલો ફ્રાય બી કરી શકો છો વધારે ઘી નાખીને, પણ બાજરીના રોટલા જેમ આપણે શેકીને ખાઈએ એમ બાઇટ્સ બી વધારે જેમ શેકાશે ને એમ વધારે મજા આવશે.
જી. હમ.
તો ધીમા તાપે શેકવાના, પછી ઉપર ઘી લગાવી અને અત્યારે તો શિયાળાની સિઝન છે તો રીંગણ બી સરસ હોય છે ઓળાના, તો ઓળા જોડે બી સર્વ કરી શકો, દહીં જોડે, ગોળ જોડે, ગમે તે સર્વ કરશો બહુ જ મસ્ત લાગશે ગરમ ગરમ બાઇટ્સ.
અરે વાહ! તો સરસ મજાના બાજરીના સ્ટફ બાઇટ્સ આપણી પાસે રેડી છે.
હમ. હમ.
જી નીતાબેન, બંને સરસ મજાની વિન્ટર સ્પેશિયલ રેસિપી આજે આપે અમને શીખવી છે.
હમ.
આશા રાખીએ કે આપણા લિસનર્સ એમના પણ ઘરે આ બનાવે.
100% બહુ સરસ લાગશે.
નીતાબેન, આજે આપ સુરભીની સોડમ કાર્યક્રમમાં આવ્યા અને એટલી સરસ મજાની બે રેસિપી શ્રોતાઓ સાથે શેર કરી એ માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
શ્રોતા મિત્રો, આ બંને રેસિપીઝ આપને કેવી લાગી? રેસિપીને લગતા આપના પ્રતિભાવો અમને વોટ્સએપ કરો 94264 21254 પર. અને હા, આપ પણ આપની રેસિપી કાર્યક્રમ સુરભીની સોડમમાં અમારી સાથે શેર કરવા ઈચ્છતા હો તો રાહ શેની જોવો છો? વોટ્સએપ કરો 9426421254 પર. તો મળીએ છીએ આવતા એપિસોડમાં અવનવી વાનગી અને ચટપટી વાતો સાથે. Till then, eat foodie and stay foodie, be healthy and be happy.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા કાર્યક્રમ
સુરભીની સોડમ. કાર્યક્રમ પ્રસ્તુતિ ભૂમિ ચોકસી. આ કાર્યક્રમનું પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.